હેલો એવરીવન, આજે બનાવવાનું છે કાચી કેરીનું શાક. કાચી કેરીનું શાક તો બધાએ ખાધું જ હશે, પરંતુ આજે હું દેશી સ્ટાઇલ એકદમ સાદું અને એકદમ ટેસ્ટી કાચી કેરીનું શાક આપણે બનાવીશું. ચલો લે સ્ટાર્ટ. વિડીયો શરૂ કરતાં પહેલાં બધાને મારી એક નિવેદન છે કે મારી ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને મારી આજની વિડીયો તમને જરા પણ પસંદ આવી હોય તો please subscribe to my channel અને મારી આજની વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચલો લે સ્ટાર્ટ. એકદમ દેશી સ્ટાઇલ કેરીનું શાક બનાવવા માટે મેં અહીં મીડિયમ સાઇઝની 3 કાચી કેરી લીધી છે. આ કેરી મારા ખુદના આંબાની જ છે અને આ કેરી ખાટી નથી, એકદમ મોળી કેરી છે. હવે હું આ કેરીને છોલી દઈશ, જેથી કરીને આપણે છાલ અલગ નીકળી જશે. ફ્રેન્ડ્સ, તમે શાક તો ઘણા બધા ખાધા હશે, કેરીનું શાક પણ ખાધું હશે, પણ એક વખત આ કેરીનું શાક મારી સ્ટાઇલથી તમે બનાવી તો જોજો. ત્રણે ત્રણ કેરીના મેં મીડિયમ સાઇઝના પીસ કરી દીધા છે. મારી આ 3 કેરીનો પીસ થઈને એક આટલું બાઉલ ભરાશે, તો તમારે માપ જોઈ લેવું, જેથી કરીને આગળ શાકમાં તમને રેશોની ખબર પડે. હવે આપણે દેશી સ્ટાઇલ શાક બનાવીએ છીએ એટલા માટે મેં અહીં દેશી જ લસણ લીધું છે. તેને હું ઊભે ઊભા ચોપ કરી લઈશ, જેથી કરીને શાકમાં લસણ પણ મોઢામાં આવશે તો એકદમ ડિફરન્ટ શાક લાગશે. તો 4થી 5 મેં કળી મેં ચોપ કરી લીધી છે. હવે એક કઢાઈ મેં મૂકી છે, તેમાં 2થી 3 ચમચી જેટલું મેં ઓઇલ એડ કર્યું છે અને તેમાં અડધી ચમચી રાઈ નાખી છે અને અડધી ચમચી મેં જીરું એડ કર્યું છે. જીરું અને રાઈ બંને તતડી જાય એટલે કે ફૂટી જાય એટલે આપણે જે ચોપ કરેલું લસણ હતું ને તે આપણે એડ કરીશું. હવે તેને થોડું બ્રાઉન થવા દઈશું. સાથે મેં આદુને થોડું ગ્રેટ કરીને એડ કર્યું છે. હવે બંને ફ્રાય થઈ ગયા છે. તેમાં હું એક બાઉલ જેટલી મેં કેરી ચોપ કરી હતી તે મેં એડ કરી છે. હવે બરાબર તેલમાં જ કેરીને મિક્સ કરી લઈશું. હવે એડ કરીશું મરચું. મેં અહીં 2 નાની ચમચી મરચું એડ કર્યું છે. તમે તમારે આમ તીખાસ પ્રમાણે તમે મરચું નાખી શકો છો. સાથે મેં અડધી ચમચી હળદર પાવડર નાખ્યો છે અને અડધી ચમચી ગરમ મસાલો નાખ્યો છે અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આમ જ પાણી નાખ્યા વગર શાક આપણે મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે આ રેસીપીમાં શાકને છે ને વરાળથી જ શાક આપણે બનાવવાનું છે. પાણી નાખ્યા વગર જ આ શાક આપણે બનાવીશું, જેથી કરીને એકદમ ટેસ્ટી અને મીઠું લાગશે. હવે એકદમ ધીમા તાપે આપણે શાક સીજવા દઈશું.
ફ્રેન્ડ્સ, તમને કેરીનું શાક શું ભાવે છે અને તમે કેવી રીતે શાક બનાવો છો તે મને જરૂરથી કહેજો. તેની રેસીપી પણ મને સેન્ડ કરી શકો છો અને તમને કેરીનું શાક તમને કેવું ભાવે છે તે પણ મને કમેન્ટ કરીને કહેજો. 5 મિનિટ થઈ ગઈ છે, મેં શાકને જરા થોડું ફેરવી લીધું છે. હવે ફરીથી 5થી 6 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું. હવે આપણે ફરીથી ચેક કરીશું. આપણે આ શાક 80% કૂક થઈ જાય તે રીતે કૂક કરવાનું છે. તો આ શાક 80% કૂક થઈ ગયું છે. હવે તેમાં નાખીશું ગોળ. તમે દેશી ગોળ પણ નાખી શકો છો અને આ વ્હાઈટ ગોળ પણ તમે નાખી શકો છો. મારી આ કેરી વધારે ખાટી ન હોવાથી મેં અડધામાંથી થોડું અડધો બાઉલ મેં ગોળ નાખ્યો છે. જો તમારે ખાટી કેરી હોય તો હું તમને માપ બતાવું છું. એક બાઉલ જેટલું તમે કેરીનું શાક બનાવો તો તેનાથી થોડુંક અડધું ઇંચ જેટલો ઓછો ગોળ તમારે લેવાનો. આ કમ્પ્લીટ તમારું મેજરમેન્ટ છે કેરીની કોઈ પણ તમે શાક બનાવવા માટે. હવે તમે જોઈ શકો છો ગોળ નાખવા માટે એકદમ ફટાફટ મારો ગોળ ઓગળી બી ગયો છે અને એકદમ લચીલા જેવું શાક થઈ ગયું છે. હવે આપણે ફરીથી 2થી 3 મિનિટ માટે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ મારું શાક કૂક થઈ ગયું છે. કમ્પ્લીટ જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું છે. એકદમ દેશી સ્ટાઇલ, આપણે કોઈ પણ બહારના મસાલા નહીં, એકદમ ઘરના બેઝિક મસાલાથી કેરીનું ચટપટું દેશી સ્ટાઇલ શાક રેડી થઈ ગયું છે. તમે એક જ વખત આવી રીતે તમે શાક તો બનાવીને તો જોજો, ઘરના લોકો બે બે દિવસે શાક બનાવવા માટેની માંગ કરશે. તમને આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. પ્લીઝ મારી રેસીપી તમને પસંદ ન આવી હોય તો પણ તમે કમેન્ટ કરી શકો છો અને ડિસલાઇક પણ કરી શકો છો, પરંતુ મને મોટિવેશન મળે છે તમારા લાઇકથી અને કમેન્ટથી. એક આપણે નવી રેસીપી સાથે મળીશું. બાય બાય, જય ભારત.